ટોપીવાળા સાહેબ, શિરીષભાઈ, પાઠક સાહેબ, પ્રફુલભાઈ, શાલિનીબેન અને સૌ મિત્રો, સતીશભાઈ અને પરેશભાઈ પણ. આખો દિવસ પૂરો થવા આવે અને એ બેઠકમાં વાત કરવાની હોય એટલે જેમ સભાગૃહમાં થોડા આમ જરા જુદા આખા આકૃતિઓમાં ખુરશીઓ ભરાયેલી છે એવું મનનું પણ હશે, પણ તેમ છતાં તેમ છતાં આ બેઠકના આરંભે મારે જે એક કરુણપ્રશસ્તિ કાવ્યની વાત કરવાની છે એ બહુ જ સંક્ષેપમાં અને છતાં મહત્વના મુદ્દાઓ આવી જાય એ રીતે તમારી સામે મૂકવાનો પ્રયત્ન કરીશ. શરૂઆતમાં જ સવારે જે ચર્ચાઓ થઈ છે એવી એક પણ વાતમાં હું જઈશ નહીં, સ્વરૂપલક્ષી કોઈ પણ વાતમાં જઈશ નહીં. સુંદરજી બેટાઈને વિશે થોડોક સંદર્ભ આપી અને સીધા જ કાવ્યમાં પ્રવેશીશ. સુંદરજી બેટાઈ દ્વૈપા દ્વૈપાયન અને મિત્રા વરુણો એવા ઉપનામથી પણ ઓળખાયા છે. ઓગણીસો ને પાંચ અને બરાબર આ જ મહિનામાં એમનો જન્મદિવસ હતો, આઠમા મહિનામાં જન્મદિવસ ઓગસ્ટમાં, અને અત્યારે નવમા મહિનામાં સોળ એક એટલે જાન્યુઆરીમાં એમનું અવસાન હતું. પણ આ નવમો મહિનો મારા મનમાં એટલા માટે જરા વધારે ઘર કરી ગયો કે આ કાવ્ય સદગત ચંદ્રશીલાને એમણે સપ્ટેમ્બરમાં લખેલું છે, એટલે એ પણ અનાયાસે એક અનુસંધાન અહીંયા આગળ જોડાયું છે. જામનગરના વતની, દ્વારકા, બેટ દ્વારકા, ત્યાંના જામનગર જિલ્લાના બેટ દ્વારકાના વતની, પણ અભ્યાસ અને પછી વ્યવસાયને નિમિત્તે જિંદગી આખી એમણે મુંબઈમાં જ ગાળી, એટલે એમ કહેવાય કે મુંબઈ એમનું બીજું વતન. એમણે મુખ્ય પ્રદાન ગાંધીયુગના કવિ તરીકેનું છે, આપણે સૌ જાણીએ છીએ. વિવેચન, અનુવાદ અને સંપાદનમાં પણ એમનું પ્રદાન રહ્યું છે. સદગત ચંદ્રશીલાને એમણે જે શોકાંતિકા આપી છે એમાં બે વાત મને મહત્વની લાગી છે, એનો નિર્દેશ કરીને પછી કવિતાના વિશે વાત કરીએ. એક તો આ દીર્ઘ કરુણપ્રશસ્તિ કાવ્ય છે, નવ ખંડમાં, ધ્વનિલે હમણાં ઉલ્લેખ કર્યો એ રીતે નવ ખંડમાં વિસ્તરે છે અને દરેક ખંડમાં એમણે જુદી જુદી રીતે પોતાની સંવેદનાને વ્યક્ત કરવાનો પ્રયત્ન કર્યો છે.
એમણે જે પ્રસ્તાર લીધો છે એનો લાભ કાવ્ય સ્વરૂપની રીતે એમને એ મળ્યો છે કે જે ભાવ પલટાવો છે, સ્મૃતિ છે, આનંદથી શરૂઆત કરે, પછી પાછા વિષાદમાં પ્રવેશે, વળી પાછી અતીતની મધુર સ્મૃતિઓ, પ્રસંગો, એ ભાવ પલટાને અનુરૂપ એવો પટ આ દીર્ઘ પટને લીધે એમને સાંપડ્યો છે. એટલે એ લાભ આ કવિતામાં એ લઈ શક્યા છે. ટોપીવાળા સાહેબે કરુણપ્રશસ્તિ કાવ્ય સંદર્ભે વાત કરતા નોંધ્યું છે આપણા સાહિત્ય કોશમાં કોલરીજને ટાંકીને કે ચિંતનશીલ ચિત્ત માટે સ્વાભાવિક એવો કાવ્ય પ્રકાર છે અને તેથી ક્યારેક એમાં કોઈક શાશ્વત સિદ્ધાંતના અનુસંધાને સાંત્વના પણ ભળે છે. આ સદગત ચંદ્રશીલાને કાવ્યના અંતમાં આ સાંત્વના ભળતી આપણે જોઈ શકીએ છીએ. પણ કાવ્યમાં પ્રારંભમાં અને મધ્યમાં સંવેદનની સચ્ચાઈ અને તીવ્રતાનો જે એક અનુભવ થાય છે, હૃદયની આર્દ્રતાનો જે અનુભવ થાય છે, એ કવિતાના અંતમાં થતો નથી. થોડો કૃતક, થોડો આયાસી એવો અંત એમાં જણાય છે. જે એક બુદ્ધિથી થતું સમાધાન એ કાવ્યના અંતે નિરૂપવા માટે કૃત સંકલ્પ થઈને લખાયેલો હોય અંત, એવી સ્થિતિ પણ આ કાવ્યના અંતમાં જોવા મળે છે. આટલા એક અપવાદને બાદ કરતા આખા એ કાવ્યમાં એમણે જે રીતે ભાવ પલટા સાધ્યા છે, કેટલીક તો બહુ જ ઉત્તમ એવી પંક્તિઓ આ કવિતામાં મળે છે. તો એનો આપણે હવે જરા ઊંડાણથી વિચાર કરીએ. પહેલો ખંડ છે એમાં એમણે આનંદોર્મીને વ્યક્ત કરી છે અને બહુ જ સરસ રીતે એમણે મૂક્યું છે. ગંગા તીરે નમ્યા પહોરે લહેરાતી જલ લહેરમાં, લીલામય બની આંખે સુખ શિળા સમીરમાં, ફરી માણ્યું કણકણે રસાયન બન્યું નવું. આનંદના ઉદ્રેકથી કાવ્યની શરૂઆત કરે છે પહેલા ખંડમાં ગોમતી વિહાર, અને એક પ્રસન્ન ચિત્ત એવી સ્થિતિથી કવિતાનો આરંભ થયો છે. પણ પછી તરત જ એ ગંગા તીરે હરદ્વારમાં જે લહેરીઓનો અનુભવ કર્યો હતો, પ્રસન્નતાનો અનુભવ કર્યો હતો, ગોમતી તીરનો પણ બહુ સહજ રીતે ઉલ્લેખ છે. અને પછી જે પંક્તિઓ મૂકી છે પહેલા ખંડમાં બહુ જ ઉત્તમ. આપણે બેટાઈને વારંવાર યાદ નથી કરતા, પણ આ પંક્તિઓ તો વારંવાર યાદ કરવી પડે એવી એમની પંક્તિઓ છે. કહે છે પત્નીને સ્મરીને, અંગ સૌંદર્યમાં છોને ન હતી મુમતાજ તું. કેટલી મોટી વાત, દાંપત્ય જીવનની જે ધન્યતા, ઐક્ય અને એમાંથી પ્રગટતી ધન્યતા. અંગ સૌંદર્યમાં છોને ન હતી મુમતાજ તું, ને ક્યાં વૈભવ સામર્થ્યે હતો શાહજહાન હું.
હું શાહજહાન નહીં, તું મુમતાજ નહીં, પણ સૌ સમી તું હતી નારી, સૌ સમો હું હતો નર. સૌ સમી તું હતી નારી, સૌ સમો હું હતો નર. હૈયાના પોતના કિંતુ અનોખા બંધ વિસ્તાર. કેવા અનોખા બંધ વિસ્તાર! તારા હૈયા તણા પોતે ભાત મારી દ્રઢાંકિત, તારીય ભાતથી પોત બન્યું મારુંય મંડિત. પછી તો પોતને ભાત, કેટલી સરસ રીતે મૂકે છે, સરળતાથી સહજતાથી, કે પછી તો પોતને ભાત બધું એક અખંડિત. તો પરસ્પરના સાયુજ્યને બહુ જ સુંદર રીતે અહીંયા મૂકે છે. સામાન્ય નર નારી, શાહજહાન કે મુમતાજ નથી, સામાન્ય નર નારી, પણ બંનેનું જે ઐક્ય છે અને પોત અને ભાત એ બંનેની વચ્ચે જે અખંડિતતા સદાય છે એના એક રૂપકથી પોતાની વાતને મૂકી અને પછી ભાવોદ્રેક પ્રગટે છે. પહેલા આ એક સૌ સમા સામાન્ય નર અને નારી એમ કહ્યા પછી જે ઉર્મી છલકે છે પત્ની માટે, બહુ જ સુંદર રીતે મૂક્યું છે. અને એમાં તમે જુઓ, ભાવની સાથે એક જે ઉદ્રેક પ્રગટે એ પ્રકારની જે શબ્દાવલી યોજી છે કવિએ. તું ચાંદની રમ્ય નિતાર ઉજ્જવલ, આમ જાણે ચડતી ભરતી, ભાવની ચડતી ભરતીનો અનુભવ થાય. તું ચાંદની રમ્ય નિતાર ઉજ્જવલ, સુગંધ લક્ષ્મી મુજ પ્રાણ પુષ્પની. તું મંજરી લહેકતી મહેકતી મુદા, ધીરે હળુ હળુ જે હવાની લહેરખી જાય એવો જે હૃદયનો ભાવ સરી રહ્યો છે એ એને અનુરૂપ ઇકારાંત એવા શબ્દો. તું મંજરી લહેકતી મહેકતી મુદા, કાસાર મારે હતી તું જ પદ્મજા. શું શું નહોતી મુજ તું સદા પ્રિયા, અને હવે શું? અને પછી ટપકા ટપકા, વેક્યુમ, ખાલીપો, અને હવે શું? અને પછી પ્રશ્નાર્થ, ચાર પ્રશ્નાર્થો બે પંક્તિમાં મૂકી દીધા છે. હૃદયની ઉર્મિનો એક ઉદ્રેક વ્યક્ત કર્યો અને પછીની બે પંક્તિ, હવે હું જે પાઠ કરું છું એમાં બે પંક્તિમાં ચાર વખત પ્રશ્નાર્થ મૂકી અને હૃદયમાં જે પીડા છે, વેદના છે, એને એમણે પ્રત્યક્ષ કરી આપી. ચાંદની નષ્ટ હું ચંદ્ર, પોતાને જ પ્રશ્ન કે ચાંદની નષ્ટ હું ચંદ્ર, નષ્ટ ગંધ ગુલાબ હું, મંજરી ભ્રષ્ટ હું આમ્ર, હતપદ્મ સરોવડું. અહીંયા પાઠક સાહેબે જે કહ્યું હતું બહુવચન, એને બદલે અહીંયા સરોવડું, જે આપણે ન્યૂનતા સૂચક અથવા તો જે હીનતા સૂચક એ રીતે આપણે જે કહીએ છીએ એ રીતે હતપદ્મ સરોવડું, એટલે કે પત્ની વગરના જીવનમાં જે શૂન્યતાનો અનુભવ થાય છે, એકલતાનો અનુભવ થાય છે અને પોતાનું અસ્તિત્વ ખંડિત થયાનો જે અનુભવ થાય છે એને બહુ જ સુંદર રીતે અહીંયા મૂકે છે.
આ ખંડમાં એમણે જે ભાષા પ્રયોજી છે, છેલ્લે ભાષા વિશે થોડીક વાત કરી છે એટલે અહીંયા હું બહુ અટકતી નથી, પણ બહુ જ સુંદર રીતે કહે છે કે પ્રભાતના નોજ્વલ એ પ્રકાશમાં ગિરિવિહાર, બીજા ખંડમાં ગિરિવિહારની વાત છે માથેરાન, અને ત્યાં જો પહેલા ખંડમાં પ્રસન્નતા, પત્નીના સ્મરણથી જાગેલી પ્રસન્નતા, પ્રસન્ન દાંપત્યનો સંદર્ભ, પછી ખંડિત દાંપત્યની પીડા, અને બીજા ખંડમાં ગિરિવિહાર એ ઘટનાને લઈ આવે છે. માથેરાનમાં પત્નીની સાથે જ્યારે ગિરિવિહાર કર્યો એ વખતે પત્નીની મુગ્ધા બહુ સુંદર રીતે, મુગ્ધ શબ્દનો બે વાર પ્રયોગ કર્યો છે. દેતી કરી મુગ્ધને મુગ્ધ છેક. બહુ સુંદર રીતે આ પંક્તિ છે કે અચિંત કો જંગલી ફૂલની મસ્ત મહેક અચિંત્ય આવી તુજને ક્ષણેક, દેતી કરી મુગ્ધને મુગ્ધ છેક. જે મુગ્ધાવસ્થામાં છે પત્ની અને પ્રકૃતિને જોઈને મુગ્ધતા અનુભવે છે, મુગ્ધના બધા જ સંદર્ભોને કવિએ સરસ રીતે અહીંયા વણી લીધા છે. બીજા ખંડમાં આ રીતે પ્રકૃતિ વર્ણન, પત્નીની મુગ્ધતા, ગિરિવિહાર કરતા જે પ્રકૃતિની રમણીયતાનો આનંદ, એના સુંદર શબ્દચિત્રો કવિએ આલેખ્યા છે. અને સાથે પુરાણ પ્રસિદ્ધ બહુ જ સુંદર એવું એક નિરૂપણ આ ખંડમાં પણ મળે છે. પુરાણમાં જે ક્ષીરસાગરની વાત છે, વિષ્ણુ જે ત્યાં આગળ વસે છે એવી આપણી જે પુરાણ પ્રસિદ્ધ વાત, એને સરસ રીતે સાંકળીને ધુમ્મસોથી આવૃત ખીણ અને શિખરો એને માટે બહુ જ સુંદર રીતે વર્ણન કરતા કવિ કહે છે કે દશે દિશે ધુમ્મસ વિસ્તર્યા હતા, ખીણો ભરીને છલકી ઠર્યા હતા, અશબ્દ એ ધુમ્મસ રેલ નીચે ડૂબ્યા હતા પર્વતોએ સશીર્ષ ત્યાં. જાણે પુરાણે વર્ણેલ પેલો લક્ષ્મી અને વિષ્ણુનો શાંતિવાસ બની ત્યહીં ગર્જન શૂન્ય શુભ્ર ઠર્યો હતો નિસ્તલ ક્ષીરસાગર. અને આવા નિસ્તલ ક્ષીરસાગરમાં હાથમાં હાથ રાખેલા હૈયે હૈયું ધર્યા સમા એ ક્ષીર સિંધુમાં જાણે આપણે સ્થિર માછલા. જાણે એ એક સુંદર શબ્દચિત્ર આપી દીધું ધુમ્મસ આચ્છાદિત ગિરિમાળાનું, અને એમાં પતિ પત્ની જાણે કે ક્ષીર સાગરના સ્થિર માછલા જેવા એકાકાર એ પરિવેશમાં હતા એવું એક આલેખન. આ બંને ખંડ પછી જે ત્રીજો ખંડ આવે છે એમાં ગોદાવરી તીરની વાત લઈને આવે છે. પત્નીના બે ખંડમાં સ્મરણ, એને માટેની પ્રીતિનો એક ઉદ્રેક, અને ત્રીજા ખંડમાં ગોદાવરી તીરે લગ્ન થયા હતા અને ત્યાં જ મૃત્યુ પછી, પત્નીના મૃત્યુ પછી પુત્રને હાથે અસ્થિ છે એ વહેવડાવવામાં આવ્યા, એનો ઉલ્લેખ ત્યાં આગળ થયો છે. અને ત્રીજા ખંડમાં ગોદાવરી, છેલ્લી પંક્તિઓ ત્રીજા ખંડના અંતમાં ગોદાવરીનું વર્ણન કરતા સરસ રીતે કવિ કહે છે, નિર્દેશ છે આસો માસનો. આમ તો બરાબર સ્થિર અને નિત્ર્યા પાણી હોવા જોઈએ, પણ કવિ નિરૂપણ કરે છે કે ગોદાવરીનો પ્રવાહ અસ્તવ્યસ્ત વહી રહ્યો છે, જાણે કે મારા હૃદયનું જે ડોળાપણું, જે ખંડિતતા છે અને ડોળાટ છે મનનો, એના જેવી આ ગોદાવરીનો પ્રવાહ છે એ વહી રહ્યો છે. ચોથા ખંડમાં ફરીથી પત્નીના મૃત્યુનો નિર્દેશ ત્રીજા ખંડમાં કર્યા પછી ચોથા ખંડમાં ફરીથી સ્મૃતિ તીવ્ર થઈ છે અને કર્યા સખી ચંદ્રિકા ગંગ સ્નાન ઉદ્દીપતા અંતરને સુવર્ધતા એમ કરીને ઉપાડ થાય છે ચોથા ખંડનો. અને જે પ્રણયાનુભૂતિ હતી એનું નિરૂપણ, રતિરાગ અને પ્રણયનો અનુભવ, એનું નિરૂપણ આ ચોથા ખંડમાં થયું છે. ચોથા ખંડના પ્રારંભમાં પતિ પત્નીના આ પ્રણય ભાવનું જે નિરૂપણ થયું છે એને કારણે ચોથા ખંડને અંતે જે વિયોગની વેદનાનો નિર્દેશ કરતી પંક્તિઓ આવી છે એ વધારે વેધક બની છે. અંધારની જે યમુના વહેતી એમ કરીને સુંદર રીતે, કાવ્યાત્મક રીતે, સાંકેતિક રીતે એમણે પ્રણયોર્મી પતિ પત્નીની એની વાત એમાં કરી છે. પાંચમો ખંડ છે એમાં પોષી પૂનમ. હું થોડી ઝડપથી ચાલું છું કારણ કે મને ખબર છે કે મારે કેટલા સમયમાં પૂરું કરવાનું છે. ધ્વનિલ માટે અત્યારે નહીં કહું, એને માટે છેલ્લે કહીશ. પણ પોષી પૂનમ છઠ્ઠો ખંડ, પાંચમો ખંડ છે, એમાં બહુ જ સુંદર રીતે એક દ્રશ્ય મુકાયું છે. પોષી પૂનમ છે, ગોમતી નદી અને સમુદ્રનો સંગમ, ત્યાં આગળ પૂનમની રાત્રે રેતીમાં એક જે નાવડી, ખાલી નાવ પડી છે, જેને કુવાથંભ નથી, સડ નથી, એવી નાવડીમાં વરસતી ચાંદનીમાં પતિ પત્ની બેઠા છે એકલા, એનું એક વર્ણન છે. અને એની સાથે પછીનું જે વર્ણન છે બહુ જ સંયુક્તિક અને બહુ જ બિલકુલ અનાયાસ, અકૃત્રિમ રીતે રીતે એમાં વહી આવ્યું હોય એવી રીતે નિરૂપણ થયું છે. એ પોષની પૂનમ, બપોર વગેરે વર્ણનો એમાં હું નથી જતી, પણ રેતી વિશે નાવડું નાંગરેલ એ જેને નહોતા સડકે સુકાન, તેમાં નિરાતે ભવભાર ભૂલી, તેમાં નિરાતે ભવભાર ભૂલી બેઠા હતા બે બની એકતાન. નહોતી હલેતી નવયૌવનાતું, મુએ નહોતો કઈ મત્ત જોબન. બહુ સરસ રીતે નિરૂપણ કરે છે. પણ એ સમયે ભવભાર ભૂલી અને બંને પતિ પત્ની બેઠા છે અને પોષની એ વરસતી ચાંદનીમાં એ જે પ્રસન્નતા અનુભવે છે એ સમયે એકાએક એમની તસવીર લેવાય છે અને પછી એ પ્રસન્ન વદના એવી પત્ની એની જ્યારે તસવીર એના હાથમાં મુકાય છે, તસવીર જોઈને, ફોટો જોઈને પત્ની જોઈ રહે છે, સ્થિર મલકે છે અને પછી કહે છે, પતિને કહે છે પત્ની, આપણે એ ચલાવ્યું છે રેતીમાં વાણ આપણું.
ક્યાંથી ક્યાં કવિ લઈ જાય છે. પોષની રાત્રિની ચંદ્રવર્ષા, એની સાથે રેતીમાં પડેલું સળ કે સુકાન વગરનું પેલું નાવડું, એમાં બેઠેલા પતિ પત્નીની છબી, અને પછી એ છબી જોઈને બોલી ઉઠેલી પત્ની, મરકીને બોલી છે એવું આગલી પંક્તિમાં છે. આપણે એ ચલાવ્યું છે રેતીમાં વાણ આપણું, કહ્યું મેં શું ચલાવ્યું તે, મેં એવા શું સુધાર્યું તે. ચલાવ્યું ના ભલે, ચલાવ્યું તે કે મેં કોઈએ ભલે નથી ચલાવ્યું, ચલાવ્યું ના ભલે, ચાલ્યું તોય રેતે જ આપણું. આપણું તો ગાડું છે, એ ભલે રેતમાં વાણ, પણ આપણું તો ગાડું સાડત્રીસ છત્રીસ વર્ષ સુધી આ રીતે સરસ રીતે ચાલ્યું છે. તો એક બહુ સરસ સંદર્ભ, સહજ, બિલકુલ અકૃતક, અનાયાસ એવી સરી આવેલી દાંપત્ય જીવનની કૃતાર્થતામાંથી જન્મેલી એવી આ પંક્તિઓ છે. અને છઠ્ઠા ખંડમાં મારી હૈયા ધાર પે તું ઝૂકી ચોમેર વર્ષતી, તારા હૈયા તણી ધારા. આ આ પંક્તિ બહુ જ મહત્વની છે. શરૂઆતમાં પ્રસન્નતા, પછી પત્ની નથી એની સ્મૃતિથી જાગતો વિષાદ, પછી જુદા જુદા પ્રસંગોમાં પત્નીનું સૌંદર્ય અને એનો પ્રેમ, રતિરાગ, એ બધા નિરૂપણો, અને રેતમાં ભલે વાણ ચાલ્યું પણ ચાલ્યું વાણ, એની એક ધન્યતા, અને પછી જે એક ધન્યતાનો ભાવ કઈ કોટીએ પહોંચે છે એની આ બહુ જ ઉત્તમ પંક્તિ છે. મારી હૈયા ધાર પે તું ઝૂકી ચોમેર વર્ષતી. કાવ્યનાયક અનુભવે છે કે ચોમેરથી ઝૂકીને તું વર્ષી રહી છે. કેવી રીતે? તારા હૈયા તણી ધારા, તારા હૈયા તણી ધારા રસતી કસ પૂરતી. કદાચ દાંપત્ય જીવનની પરિસીમા હોય તો તે આ છે, સુખ, આનંદ, પ્રમોદ નહીં પણ પરસ્પરને પૂરક બને એવી દાંપત્યની ક્ષણો જ્યારે હોય, એ વાત અહીંયા આગળ કવિ કરે છે કે તણી તારા હૈયાની ધારા રસતી, રસ પૂરે છે, જીવનને રસમય બનાવે છે. એટલું જ નહીં, કસ પૂરતી, એને કસવાન, એને બરાબર પોષણ આપી અને એને વિકસાવે છે. તો આ ધન્યતાનો ભાવ પણ આ એલિજીમાં બહુ સરસ રીતે વ્યક્ત થયો છે. અને પછી આ છઠ્ઠા ખંડમાં આ આટલી વાત કર્યા પછી કવિએ શાકુંતલ તરત યાદ આવે કે દેહ સૌંદર્યથી આરંભાયેલી પ્રેમની યાત્રા છે એ આંતરિક વિકાસની સાથે ક્ષીણકાય બનેલી શકુંતલા એને જોઈને પણ દુષ્યંત છે એ હરખાઈ ઉઠે, ધન્યતા અનુભવે, એવા સૂક્ષ્મ પ્રેમ તરફ જે ગતિ કરે છે એ વાત અહીંયા છઠ્ઠા ખંડમાં કવિએ મૂકી છે. પહેલું જ પરખી લીધું તું, તું નહોતી કઠપૂતળી. હવે આંતર, પહેલા બાહ્ય રૂપ અને અનુરાગ એની વાત, હવે આંતરિક વ્યક્તિત્વની વાત કે પહેલું જ પરખી લીધું તું, તું નહોતી કઠપૂતળી, ને મારી મૃદુતાએ તે પેખી લોખંડથી રસી.
પુરુષ અને સ્ત્રી એના વ્યક્તિત્વની આખી વાત. કઠપુતળી નથી પત્ની, તો પતિ ભલે મૃદુ હોય કે કઠોર હોય, પણ એના વજ્રાદ અપી કઠોર કુસુમાદ અપી મૃદુની કુસુમાદ અપી, એ વાત અહીંયા આગળ. અને પછી બલાબલ સમાલીને હાંકી જીવન રેંકડી. સરસ શબ્દ વાપર્યો, બલાબલ સમાલીને, બલાબલ સમાલીને. સમાલી શબ્દ સમાલ બેલી એમ જે કે ગુણવંતરાય આચાર્ય, એમ સમાલીને હાંકી જીવન રેંકડી, રેતીમાં પથ્થરોમાં ને ચીલે ચીલા વિનાયતે. બહુ સરસ વાત કરી કે રેતીમાં તો ઠીક, પણ પથ્થરોમાં ચલાવવી પડી જીવન રેંકડી, અથવા ચીલે ચીલે ચલાવવી પડી, અથવા કોઈ વાર ચીલા વિના પણ ચલાવવી પડી. અચકી ખચકી ચાલી સીધી દોડી કો સમે, ઉછળી પટકાઈને ભાંગી કે ઉથલી ન એ. આ ચડાવ ઉતાર જિંદગીમાં દાંપત્ય જીવનમાં આવ્યા એનો નિર્દેશ બહુ સરસ રીતે જીવન રેંકડી, કારણ કે જીવન રથ નથી કયો, એમાં એમાં કોઈ ખોટી આભા નથી પૂરી, પણ જીવન રેંકડી. અને પછી રસ્તો હોય કે ન હોય એ ચાલી છે, બલાબલને સમાલીને બંને ચાલ્યા છે પતિ પત્ની, અને પરિણામે એ પટકાઈ કે ઉથલી પડી નથી. અને પછી ચિંતન મૂક્યું કવિએ, જે આ સ્વરૂપની સાથે અપેક્ષિત રીતે જોડાયેલું છે. ઝાંખા પાંખા અનુભવે ઝાંખું ઝાંખ્યું તું આપણે. કશું આપણે પામી ગયા એવું અભિમાન પણ નથી, કોઈ દર્શન લાદી ગયું એવી કોઈ મોટી વાત પણ નથી, પણ સરસ રીતે કહે છે કે ઝાંખા પાંખા અનુભવે ઝાંખું ઝાંખ્યું તું આપણે, જીરવાય ન તો બને કાચા પારા સમાજ એ ને દુઃખ. જો ન જીરવી શકાય તો સુખ હોય કે દુઃખ, કાચા પારા એ બેમાં કરવું કોનું ગૌરવ? અજી બંને ઘણાએ જગ. સુખ ન જીરવી શકે અથવા દુઃખ ન શકે તો જીવનને રૌરવ નરક એવું આસપાસ જોવા મળે છે. અમાસ પૂનમ દૂર પેખતા, કેવા સ્વસ્થ પતિ પત્ની કે અમાસમાં દૂર પેખતા પૂનમે માએ તમુ ભાર વહ્યો સખી જીવન પંથ આપણે, વહ્યો જીવન પંથ આપણે, સ્કંદે પરસ્પર તણે કર નિત્ય ટેકતા. બહુ ઉત્તમ ચિત્ર. પરસ્પરના ખભે હાથ મૂકીને એકબીજાને બળે બળે યાત્રામાં આગળ વધ્યા. પછી સરસ છે, પત્ની સખી રમ્યા ભગિની ભાવ નિર્મલા વત્સલા મેં સર્વે એકસ્થ્ય પરખ્યા તુમા. બધું જ પત્નીમાં એ અનુભવી શક્યા અને એટલે જ તું જતા કે મેં ખોયા સૌ એક સામે.
આ ભાવ ભરતી અને આ પ્રકારની એક ઊંડી સમજ છઠ્ઠા ખંડમાં નિરૂપાય. સાતમામાં સ્વભાવ સૌમ્યતા કદી બનતી ઉગ્રતા, પરંતુ ના તને છાતી તવ સુભદ્રતા. આમ વર્ણનો ચાલ્યા, પણ છઠ્ઠા ખંડ સુધી આ કાવ્ય એક ઉત્તમ કવિતા બને છે. સાતમામાં એ ઉત્તમતા થોડી ઓછી થાય છે અને આઠમા ખંડમાં કૃતકતા પ્રવેશી જાય છે. આઠમા ખંડનો અંત છે એ વાંચતી નથી, કારણ કે એ ઉત્તમ કવિતા નથી એવું લાગ્યું જ છે, પણ કવિની જે વિશેષતા છે ભાષામાં એના તરફ માત્ર થોડુંક ધ્યાન દોરી દઈશ. બહુ જ સુંદર રીતે ગિરિવિહારની વાત કરે અને પોઈન્ટ હોય, આપણે કહીએ સનસેટ પોઈન્ટ, સનરાઈઝ પોઈન્ટ, તો એને માટે દર્શન બિંદુઓ, પોઈન્ટને માટે નવો શબ્દ એમણે કોઈન કર્યો દર્શન બિંદુ, અને કેમેરાને માટે છબી યંત્ર એવો એક શબ્દ નવો લઈ આવ્યા. તો આ ક્રિએટિવિટી એની પણ અહીંયા આપણે નોંધ લેવી જોઈએ. એમણે સામાસિક રચના કાવ્યમાં ખૂબ વાપરી છે અને ધીર ગંભીર સ્વસ્થ શૈલીની સાથે એમણે જે આ પ્રકારની સમાસ રચના કરી એની પણ નોંધ લેવી પડે. પ્રભાતના નોજ્વલ એ પ્રકાશમાં, ન ઉજ્જવલ, નોજ્વલ, એક એક નવી શબ્દ યોજના એમણે કરી. પછી બીજી ગિરિમાં જે વાનરની કુદાકૂદ છે એને માટે બરાબર ધ્વનિમાંથી એની ક્રિયા વાનરની એવો શબ્દ લઈ આવ્યા સમાસ. તું ચિંધતી વાનર હુક ઠેક, હુક ઠેક, એક સાથે જ્યાં બોલીએ ત્યાં આખી ક્રિયા આપણી સામે આવી જાય. વાનર હુક ઠેક, જોઈ રહેતી નવરંગ રેખ. એ જ રીતે આનંદ સંયોગ નિતાંત છિન્ન, હા નિતાંત છિન્ન એમ બોલતા જ જાણે કશું ખંડિત થયાનો ભાવ છે એ તરત અનુભવાય. બની હવે નિર્ મૃત્યુ મંગલા, તો મૃત્યુનું માંગલ્ય એ સ્વીકારીને કવિ ચાલ્યા. એક બહુ જ શબ્દ જે છે, કિંતુ ક્યાં ઓ સદા રમ્યા ઉષા સંધ્યા નિશા પ્રિયા, એક સાથે મૂકી અને સામાસિક રચના એમણે કરી. કર્યા સખી ચંદ્રિકા ગંગ સ્નાન, ત્યાં પણ એમણે ચંદ્રિકા રૂપી ગંગામાં સ્નાન એમ આલેખન કર્યું. મારી વાતને સમેટતા એમ કહીશ કે ગુજરાતી ભાષામાં જે જે લખાઈ છે, કાવ્યો લખાયા છે, એમાં બેટાઈનું આ કાવ્ય એની અકૃતકતા ખંડને બાદ કરતા, ખાસ કરીને છેલ્લા ખંડને બાદ કરતા એની જે અકૃતકતા છે, હૃદયમાં ઉઠતી ઉર્મિને અનુરૂપ એવી શબ્દનાદ અથવા તો લય પ્રવાહને લઈને આવતી કરી છે અને વધારે હતો. અને દાંપત્ય જીવન મહિમા કરતા નિરૂપણો અહીંયા કર્યા. અભિન્નતાનો અનુભવ પત્નીની સાથે એમણે કર્યો ને એને સરસ રીતે આગળ એમણે આલેખી જાણ્યો એક કવિ તરીકે, એ વસ્તુની પણ અહીંયા નોંધ લેવી ઘટે. આ કાવ્ય પ્રકાર માટે જે કહેવાયું છે કે આ કાવ્ય પ્રકારમાં બહુ સહજ રીતે જીવન અને જગતનું ચિંતન છે એ જોડાતું જાય છે, તો એવી સહજ પંક્તિઓ વચ્ચે વચ્ચે આવી, પણ જે મૃત્યુ વિશેનું જે ચિંતન અથવા જીવન વિશેનું ચિંતન એ એની એક આછી માં એ વાતને મૂકીને આગળ વધ્યા છે, છેલ્લા ખંડને બાદ કરતા. પણ એકંદરે જોઈએ તો ગુજરાતી કરુણપ્રશસ્તિ કાવ્યોમાં જે ભાષા પ્રયોગો અહીંયા થયા, જે રીતે ભાવને એ નિરૂપી શક્યા છે, એ બધાને કારણે યાદગાર ખંડકો આ કાવ્યમાંથી આપણને પ્રાપ્ત થયા છે. અતિ ઉત્તમ કરુણપ્રશસ્તિ કાવ્ય છે એવું આપણે કહી શકીએ તેમ નથી, તેમ છતાં કવિત્વ શક્તિ છે એના પ્રમાણ મળી રહે એવી કેટલી બધી જગ્યાઓ, પંક્તિઓ આ નોંધ સાથે હું મારી વાત પૂરી કરીશ. પરિષદે આ એક ઉત્તમ પ્રકારના આપણા આલેખનો એમાંથી પસાર થવાની મને તક આપી એને માટે પ્રમુખશ્રીનો, પ્રફુલભાઈનો અને પરિષદનો.